બેસ્ટ બહેનપણી સાથે ચીટીંગ કમ ઓન તને પેલી બાઘી મુરખ માધુરીમાં એવું શું દેખાય છે જે મારામાં નથી? આય હાય, આટલો હેન્ડસમ છોકરો તારો ફ્રેન્ડ ક્યાંથી થઈ ગયો? બોલ તો ખરી? ઉધડતી કોલેજે જ્યારે એક રૂપાળો અને ચાર્મિંગ યુવાન પોતાની બાઈક ઉપર માધુરીને કોલેજના ગેટ આગળ ઉતારી ગયો. એ જોતાં જ એની બહેનપણી આશ્લેષાએ તેને પૂછી નાખ્યું, માધુરી પણ ક્યાં વાત છુપાવે એવી હતી? એણે આખો કિસ્સો પૂરી ડિટેલમાં કહી દીધો. વાત એમ બની હતી કે માધુરી જ્યારે વેકેશનમાં ડાંગ જિલ્લામાં એના રમણીય વતન વાંસદા ગઈ હતી ત્યારે એ એના મમ્મી અને પપ્પા અને એના કાકા ફેમિલી ટેક્સી લઈને શેરડી દર્શન કરવા ગયું હતું. વળતા આવતી વખતે ટેક્સી ડ્રાઈવર જરા થાકેલો હતો. એમાં અચાનક સામે એક ગાય આવી જતાં એણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને સામેથી આવી રહેલી બાઈક સાથે એક્સિડન્ટ થઈ ગયો. નસીબજોગે એ બાઈક સવારને બહુ ગંભીર ઈજા તો નહોતી થઈ પણ પગમાં ફ્રેક્ચર હોય એવું લાગતું જ હતું. ગભરાયેલો ડ્રાઈવર ટેક્સી મારી મૂકવાના મૂડમાં હતો પણ માધુરીએ એને રોક્યો. આ રીતે કોઈ ઘાયલને રસ્તા પર છોડી દેવાતો હશે? એને આપણે ત્યાં લઈ લો. માધુરીના પપ્પા ગૂંચવાતા હતા. પણ માધુરી મક્કમ હતી. તેણે જાતે પેલા યુવાનને બેઠો કરવામાં મદદ કરી. વાંસદા શહેર હવે ખાસ દૂર નહોતું. માધુરીએ તેના કાકાને કહ્યું, તમે આમની બાઈક લઈને પાછળ પાછળ આવો. પપ્પાને પણ પાછળ બેસાડજો. હું આમને લઈને સીધી હોસ્પિટલે જાઉં છું. માધુરીએ યુવાનને કારની પાછલી સીટ ઉપર બેસાડીને હોસ્પિટલમાં જાતે જ એડમિટ કરાવ્યો. એ યુવાન તમે શું કામ તકલીફ લો છો? એમ કહેતો રહ્યો પણ માધુરીએ એનું કાંઈ સાંભળ્યું જ નહીં. હોસ્પિટલમાં ચેક-અપ પછી ખબર પડી કે તેને પગમાં હેર લાઈન ફ્રેક્ચર છે. 2 દિવસ હોસ્પિટલમાં રાખ્યા પછી માધુરી તેને કાકાને ઘરે લઈ આવી હતી. બરાબર 10 દિવસ તેની સારવાર પછી તે ઓકે થઈ ગયો. એ હેન્ડસમ યુવાન હતો અનિકેત. શહેરમાં એક અતિ ધનાઢ્ય ઉદ્યોગપતિનો એકનો એક પુત્ર. એને બાઈકિંગનો ગાંડો શોખ હતો એટલે જ એ વેકેશનમાં 10,000 કિલોમીટરની સોલો ટ્રીપ ઉપર નીકળ્યો હતો. બસ આ દરમિયાન માધુરી એના માટે ટિફિનમાં ભાખરી શાક અને દાળ ભાત ઉપરાંત જાતે બનાવેલો ગરમાગરમ શીરો તો ક્યારેક મસ્ત મજાના મેથી ગોટા લઈ આવતી હતી. બંને વચ્ચે દોસ્તી થઈ ગઈ. કાકાના ઘરે આવ્યા પછી તો અનિકેતને આ સંયુક્ત કુટુંબનું વાતાવરણ એટલું બધું ગમી ગયું હતું કે એના ડેડીએ એને શહેરની હાઈ-ફાઈ હોસ્પિટલમાં દાખલ કરવા માટે જે કાર મોકલી હતી તે પણ પાછી મોકલી આપી. અનિકેતને આ ભોળી માસૂમ અને થોડી બાધા જેવી માધુરી ગમી ગઈ હતી. વાવ! આખી સ્ટોરી સાંભળીને આશ્લેષાથી રહેવાયું નહીં એટલે પૂછી જ નાખ્યું, શું એણે તને આઈ લવ you કીધું? શું તેં એને લવ you કીધું? અરે ફ્રેન્કલી બોલને, તું એના લવમાં છે ને? માધુરીના ગાલ શરમના શેરડા પડી ગયા. હા, લવમાં તો છું પણ એવું ડાયરેક્ટ શી રીતે કહેવાય? બસ આશ્લેષાએ એ જ ઘડીથી નક્કી કર્યું કે અનિકેત જેવો હેન્ડસમ અને અમીર નબીરો આ માધુરી જેવી મામૂલી છોકરીના હાથમાં તે કંઈ જવા દેવાતો હશે? એ જ દિવસથી તેણે પોતાની ગેમ રમવા માંડી. માધુરીની બેસ્ટ ફ્રેન્ડ હોવાને નાતે તે અનિકેત અને માધુરીની મુલાકાત તો મોંઘી મોંઘી રેસ્ટોરન્ટમાં ગોઠવવા લાગી. દર વખતે નેચરલી બિલ તો પોતે જ પે કરતી. એટલું જ નહીં, પોતે માધુરી કરતાં કેટલી સ્માર્ટ અને મોડર્ન છે એવું દેખાડવાની કોશિશ કરતી હતી.
જોકે માધુરીના મનમાં તો અડધા ટકા જેટલીયે શંકા નહોતી. ઉલટું પોતાની બાધાઈએ ખોટી મેન્શનની મજાક થાય તો તે પોતે જ બહુ ખુલ્લા દિલથી હસ્યા કરતી હતી. ઘણી વાર તો અનિકેત પણ આશ્લેષા સાથે મજાકમાં જોડાઈ જતો હતો. આશ્લેષાને થયું હવે એક સ્ટેપ આગળ જવાનો સમય આવી ગયો છે. આશ્લેષાએ પોતાના બર્થડેની માટે એક ભવ્ય પાર્ટી ગોઠવી. એ પણ શહેરની બેસ્ટ ફાઈવ સ્ટાર હોટલમાં. અહીં તેનું હાઈ-ફાઈ ફ્રેન્ડ સર્કલ હતું. અનિકેતના પણ હાઈ-ફાઈ અમીર ફ્રેન્ડ જ આવ્યા હતા. પણ એમાં માધુરી બિચારીની હાલત ખરાબ થઈ ગઈ. એક તો આશ્લેષાએ જીદ કરીને તેને એક મોંઘો ચળકતો ડ્રેસ પહેરવા માટે આપ્યો હતો, જે હકીકતમાં બે સાઈઝ મોટો હતો. એના કારણે વારંવાર માધુરીના ખંભા ખુલ્લા પડી જતા. હા, એનો ડ્રેસ વિચિત્ર રીતે નીચે સરકી જતો હતો. નેચરલી આવા ડ્રેસમાં ડાન્સ કરતા ફાવ્યું નહીં એટલે તે દૂર જ ઊભી રહી. ઉપરથી કોઈએ એના ડ્રેસ ઉપર ભૂલથી શરબતનો ગ્લાસ ઢોળી દીધો. આ ચાન્સનો લાભ લઈને આશ્લેષાએ માધુરીને પોતાના ડ્રાઈવર સાથે ઘરે મોકલી આપી. હવે આશ્લેષા અનિકેતની સાથે ને સાથે જ હતી. છેક પાર્ટી પતી ત્યાં સુધી. એને જવા દીધો નહીં. છેવટે મોડી રાત્રે પોતે જીદ કરીને અનિકેતને બંગલે તેને ડ્રોપ કરવા પોતાની કારમાં બેસાડ્યો. કાર બંગલે લઈ જવાને બદલે એક સુમસાન રસ્તે કાર ઊભી રાખી ને તેણે અનિકેતને કિસ કરવાનો પ્રયાસ કર્યો. અનિકેત પાછળ ખસી ગયો. અનિકેતે પૂછ્યું, કમ ઓન, તને પેલી બાઘી મુરખ માધુરીમાં એવું શું દેખાય છે જે મારામાં નથી? અનિકેતે હળવે ગળું ખોખારીને સ્પષ્ટ જવાબ આપ્યો, જો આશ્લેષા, છેલ્લા 6 મહિનાથી હું તારી આ રમત જોઈ રહ્યો છું. હું એ પણ જાણું છું કે જ્યારે તું રેસ્ટોરન્ટમાં મુલાકાતો ગોઠવતી હતી ત્યારે કંઈ કેટલી વાર માધુરીની સ્કૂટીમાં કાં તો પંચર પડી જતું હતું, કાં તો હવા નીકળી જતી હતી, કાં તો તેની બેટરી ઉતરી જતી હતી. આ બધું કંઈ સંજોગોનું જોગે નહોતું થયું રહ્યું. ઓકે, હું જ તને પામવા માગતી હતી, પણ યાર જરા સમજ, માધુરી ડફોળ છે, ઇડિયટ છે, મિડલ ક્લાસ છે, એનામાં મેનર્સ પણ નથી, મેનર્સ તારામાં નથી. આશ્લેષા ખાસ બહેનપણી હોવાનો ઢોંગ કરીને ચીટીંગ કરવું એને મેનર્સ નહીં ડિસઓનેસ્ટી કહેવાય. અને માધુરી ડફોળ નથી, ભોળી છે, ઇડિયટ નથી, ઇમોશનલ છે અને મિડલ ક્લાસની છે એટલે જ તારા કરતાં લાખ દરજ્જે વધુ સંસ્કારી છે. સમજી? આશ્લેષા સમજી ગઈ. માધુરીએ પોતે જીત્યા વિના તેને હરાવી દીધી હતી. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.